માતાજીના પ્રાગટ્ય દિવસ બોડેલી ખોડિયાર મંદિરે વિશાળ ભંડારાનું આયોજન. બોડેલી તાલુકાના અલીપુરા ખાતે ખોડિયાર ચોકમાં આવેલ મા ખોડિયાર માતાના મંદિરે આજના પાવન દિવસે ખોડિયાર જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાઈ. મહાસુદ આઠમના અવસરે માતાજીના ભક્તો દ્વારા વિશાળ અન્નકૂટ અને મહાભંડારો યોજાયો. જનશક્તિ યુવક મંડળ સહયોગથી આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાંજે મહાઆરતી બાદ ભક્તજનોને મહાપ્રસાદનું વિતરણ થયું. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો માતાના દર્શન અને ભંડારામાં ભાગ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી, Madhya Gujaratno Awaz news.
જય માતાજી. અમે દર વર્ષે મહાસુદ આઠમ અને માતાજી ખોડિયાર માની જન્મ જયંતિ દર વર્ષે ઉજવીએ છીએ. એમાં બોડેલી તથા આજુબાજુના ગામના ભાવિક ભક્તો માતાજીના દર્શન કરી અને બધા માતાજીની કૃપા દ્રષ્ટિ મેળવે છે. અને સાંજે અમે ભંડારાનું આયોજન રાખીએ છીએ અને મહાઆરતી અને છપ્પન ભોગના બી દર્શનનો કાર્યક્રમ હોય છે. એમાં ખૂબ મોટી એવી સંખ્યાની અંદર ઘણા બધા ભાવિક ભક્તો આવે છે અને માતાજીની કૃપા દ્રષ્ટિ મેળવે છે.
તમારું નામ?
વિજયકુમાર સેવકલાલ દરજી.